નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે બિહારની ચૂંટણીની વાત કરવી છે. બિહારની વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. ભાજપને નેવ્યાસી બેઠકો મળી છે. જેડીયુ એટલે કે નીતિશ કુમારની પાર્ટી જનતા દળ યુનાઇટેડને પંચ્યાસી બેઠક મળી છે. લાલુ યાદવની પાર્ટી રાષ્ટ્રીય જનતા દળ આરજેડીને પચીસ બેઠકો મળી છે. રામવિલાસ પાસવાનની પાર્ટી એટલે કે તેમના દીકરા ચિરાગ પાસવાનની પાર્ટી લોક જનશક્તિ પાર્ટીને ઓગણીસ બેઠકો મળી છે. રાષ્ટ્રીય પાર્ટી કોંગ્રેસ કોંગ્રેસને માત્ર છ બેઠકો મળી છે અને અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમને પાંચ બેઠકો મળી છે. પરિણામો ખૂબ જ આશ્ચર્યજનક છે અને આ પરિણામોથી બિહારમાં નીતિશ કુમારનું બે દાયકા જૂનું શાસન ટકી રહ્યું છે. સૌથી મોટા પક્ષ તરીકે ભાજપ ઉભરી આવ્યો છે અને સરકારમાં એનડીએની સરકાર ત્યાં બનવા જઈ રહી છે. આ વાત પરિણામની થઈ. હવે પરિણામ બાદ આ પરિણામને પ્રતિક્રિયા આપતા વિપક્ષો જે વાત કરી રહ્યા છે તે તેના માટે કહેવત ખૂબ સુટેબલ થાય છે, નાચ ન જાને આંગન ટેઢા. આ જે પરિણામો આવ્યા છે તે જનતાના વોટથી આવ્યા છે. જો તમે જનતા સાથે જનતાના વોટ પર વિશ્વાસ ન હોય તો કેટલીક વાતો જે અત્યારે વિપક્ષ કરી રહ્યો છે તે જનતા ઉપર તેમને વિશ્વાસ ન હોય તેવી રીતની વાતો છે. ક્યારેક ઈવીએમનું બહાનું કાઢવાનું, ક્યારેક ચૂંટણી પંચનું બહાનું. અત્યારે જે સરનું કામ ચાલુ છે, ગુજરાતમાં પણ ચાલુ છે, તો હવે આ લોકો પોતાની હાર માટે ચૂંટણી પંચને જવાબદાર ઠેરવી રહ્યા છે. જો ચૂંટણી પંચ જવાબદાર હોય તો તમે કોર્ટમાં જઈ શકો છો. જો ઈવીએમ જવાબદાર હોય, જો ચૂંટણી પંચ જવાબદાર હોય કે જો શાસક પક્ષ એનકેન પ્રકારે ગતકડા કરીને જીતતો હોય તો તે તમિલનાડુમાં પણ જીતવો જોઈએ, તે પંજાબમાં પણ જીતવો જોઈએ, તે બંગાળમાં પણ જીતવો જોઈએ, તે કર્ણાટકમાં પણ જીતવો જોઈએ.
તો સાઉથના રાજ્યો અને ઉત્તર ભારતમાં પણ કેટલાક રાજ્યો કાશ્મીર સહિત ત્યાં શાસક પક્ષ જીતતો નથી, તો ઈવીએમમાં પણ ગડબડ નથી અને ચૂંટણી પંચ પણ કંઈ ગતકડા કરી શકતું નથી. આ વાત સાબિત થાય છે. ખોટ તમારી વિચારધારામાં છે. ખાસ કરીને કોંગ્રેસ માટે અત્યારે આપણે કહી શકીએ, કોંગ્રેસ એમ કહે છે કે ભાઈ ચૂંટણી પહેલાંથી જ, રાહુલ ગાંધીનું નિવેદન આવ્યું છે કે ચૂંટણી પહેલાંથી અમે ચૂંટણી પંચ સાથે લડતા હતા. તો કર્ણાટકમાં તમે કોની સાથે લડતા હતા? કર્ણાટકમાં તમારી સરકાર છે ને. એટલા માટે આ બધી બાનાબાજી બંધ કરવી જોઈએ. અને રાહુલ ગાંધી જ્યારે નિવેદન આપે છે કે ક્યારેક ઈવીએમની વાત કરે છે, ક્યારેક આ ચૂંટણી પંચની વાત કરે છે, પરંતુ અત્યાર સુધીની તેઓનો એક રેકોર્ડ બનવા જઈ રહ્યો છે કે તેઓ સતત પંચાણું ચૂંટણીઓ હારી ચૂક્યા છે. સતત. આ એક એવી રમત છે જેમાં હારવાનો રેકોર્ડ બની રહ્યો છે. અને કોઈ એક એવો કેપ્ટન કે જે તેમને હવે હારની સદી તરફ લઈ રહી લઈ જઈ રહ્યો છે અને તે અવનવા બાના કાઢે છે. ક્યારેક રાફેલનો મુદ્દો હોય, ક્યારેક બીજો મુદ્દો હોય. અને જોવાની ખૂબી એ છે કે જે મુદ્દો ચૂંટણી પહેલાં હોય તે મુદ્દો જો ચાલે નહીં તો ચૂંટણી પછી તેને પડતો મૂકી દેવામાં આવે. જો તમને ક્યાંક ખામી દેખાતી હોય તો તે ખામીને તમારે સતત કાયદાકીય રીતે ઉઠાવવી જોઈએ અને તેમને તેમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવું જોઈએ, પરંતુ તેવું થતું નથી. એટલા માટે તમારા પર લોકોને વિશ્વાસ નથી અને વિશ્વાસ નથી એટલે લોકો તમને મત આપતા નથી. લોકોની નાડ પારખવામાં ભારતનો વિપક્ષ નિષ્ફળ જઈ રહ્યો છે, તે શાસક પક્ષની અને ભાજપની સફળતાનું કારણ છે. ગાલિબનો એક શેર છે, ગાલિબ ઉમ્રભર એક હી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા. મોદીને ભાંડવાથી, ભાજપને અપશબ્દો કહેવાથી જો સત્તા મળતી હોત તો તમારો સત્તાનો વનવાસ ક્યારનો પૂરો થઈ ગયો હોત. લોકોને તેની ખામી દેખાવાથી તમે ઉજળા થઈ શકતા નથી. લોકોએ જે વિચારધારાને સ્વીકારી છે, આજે રાષ્ટ્રવાદની વિચારધારા ચાલે છે. બિહારની અંદર જાતિવાદી સમીકરણો ખૂબ જ મજબૂત છે, તે સૌ માને છે. ત્યાં એમ વાય પ્રકારનું એક સોશિયલ એન્જિનિયરિંગ થાય છે, મુસ્લિમ યાદવનું સોશિયલ એન્જિનિયરિંગ થાય છે. તો ભાજપના અને એનડીએના રાષ્ટ્રવાદ સાથે સામે તમારું એમવાય પ્રકારનું જે સોશિયલ એન્જિનિયરિંગ છે તે ફેલ થઈ ગયું છે. આવું દરેક રાજ્યમાં થઈ રહ્યું છે. લોકોને મજબૂત નેતા ગમે છે. તમે તેમની ભૂલો હશે જ, એવું આપણે નથી કહેતા કે આટલા બધા લાંબા સમયથી જે લોકો સત્તામાં છે તેમની ભૂલો હોય જ, પરંતુ તે ભૂલોને લોકો સુધી પહોંચાડવી કેમ? અને તમે જે એક જૂની પરંપરા પ્રમાણેની રાજનીતિ કરો છો તો તેને તો લોકોએ ક્યારની નકારી નાખી છે. જે તમારી વિચારધારા છે તે વિચારધારાને તો લોકો વારંવાર નકારી રહ્યા છે, પછી તેને પકડીને બેસવાનો શું મતલબ છે? અને પંચાણું પંચાણું ચૂંટણીઓ જે જે કેપ્ટનના નેતૃત્વમાં તમે હારતા હો, પછી તે કેપ્ટનને સાચવીને તમે શું કામ બેઠા છો? ક્યાંક ને ક્યાંક લોકોને આ વાત મગજમાં બેસતી નથી, એટલા માટે તમારો વારંવાર પરાજય થાય છે. જેમ બંધિયાર પાણી હોય, આ દરેક સામાજિક સંગઠન હોય, રાજકીય સંગઠન હોય, એમ દરેક સંગઠનોની અંદર જે વહેતી નદી જેવું પાણી હોય તે શુદ્ધ અને ચોખ્ખું રહી શકે, તેમાં નવા નવા વિચારો આવી શકે. રાજકીય સંગઠનોની આ એક ખાસિયત છે કે સમય પ્રમાણ સમયના વહેણ પ્રમાણે તેમને ચાલવું પડે. આજે વિપક્ષો છે તે સમયના વહેણ પ્રમાણે ચાલી નથી શક્યા, એક બંધિયાર વાતાવરણમાં આવી ગયા છે, જેથી કરીને તેમનું પાણી દૂષિત થઈ ગયું છે, તેમની વિચારો વાસ મારી ગયા છે કે હવે લોકો તેમને સ્વીકારતા નથી, તેઓ તેમનાથી સૂગ ચડાવીને ભાગે છે, પરંતુ તેમને સુધરવું જ નથી. નાચ ન જાને આંગન ટેઢા. ઈવીએમ ખરાબ છે કે ચૂંટણી પંચ ખરાબ છે તો તમે કોર્ટમાં જાઓ. તમે એમ કહો છો કે સાઠ લાખ ઉપરના મતદારો કાઢી નાખવામાં આવ્યા, તો શું સાઠ લાખ મતદારોથી તમે જીતી જવાના હતા? તો સરની કામગીરી ચાલુ હતી તો તમે તેમાં હિસ્સો કેમ લીધો? તમે ચૂંટણી જ કેમ લડ્યા? પહેલી વાત, તમને આ વાતમાં વિશ્વાસ નથી તો વિપક્ષોએ ચૂંટણીનો બહિષ્કાર કરવો જોઈએ કે ભાઈ આ એક ઘટના અયોગ્ય છે, ખામીવાળી છે, જેથી શાસક પક્ષને મદદ થાય તેમ છે. ચૂંટણીની કામગીરી અત્યારે ગુજરાતમાં પણ ચાલી રહી છે. અમે જોયું છે, અમારા ઘરે પણ ફોર્મ ભરવામાં આવ્યું છે કે અમે ક્યાંય બે જગ્યાએ મતદાર તો નથી ને, અમને કશી ખામી દેખાણી નથી. આવું જ કદાચ બિહારમાં થયું હશે. અને જે લોકો બે જગ્યાએ મતદાર હોય તેમના નામ કમી કરવામાં આવે, એક એક જગ્યાએ મતદાન થઈ શકે. અને જો તમને તેમાં ખામી દેખાતી હોય તો તમારે કોર્ટનો રસ્તો પકડવો જોઈએ.
જો તમને ઈવીએમમાં ખામી દેખાતી હોય તો કોર્ટ સમક્ષ તે તમારે સાબિત કરી બતાવવું જોઈએ. ખાલી ભાષણો કરવાથી તમે ક્યારેય ચૂંટણી જીતી ન શકો. આ ટેકનિકલ યુગ છે, સોશિયલ મીડિયાનો યુગ છે. એટલે આજે ચૂંટણીના પરિણામો છે, એ ચૂંટણીના પરિણામો વિપક્ષોને જો જાગવું હોય તો ફરી એકવાર ઢંઢોળવાનો પ્રયાસ. તમે ભાજપનો વિરોધ કરો કે મોદીનો વિરોધ કરો ત્યાં સુધી બરાબર છે, પરંતુ તમે જ્યારે રાષ્ટ્રવાદી મુદ્દાઓમાં પાકિસ્તાન સામેની લડાઈમાં તમે સાબિતી માગવા માંડો કે સૈનિકોના બલિદાનને તમે જ્યારે નકારવા માંડો ત્યારે લોકોની સંવેદના ઉપર ઘા થાય છે. અનેક મુદ્દાઓ છે, મોંઘવારી, બેરોજગારી એવા અનેક મુદ્દાઓ છે, તે બરાબર જ છે, તેમાં કોઈ ના નથી, પરંતુ તે મુદ્દાઓને ક્યારે ક્યાં ઉપાડવા અને કયો વર્ગ તમારાથી નારાજ થઈ રહ્યો છે, તમારું સોશિયલ એન્જિનિયરિંગ કેમ બગડી રહ્યું છે. હવે બિહારની ચૂંટણીએ એક વાત તો સાબિત કરી દીધી કે રાષ્ટ્રવાદ સામે જાતિવાદ નબળો પડી જાય છે. આ વાત તમારે સ્વીકારવી પડશે અને ભાજપનું સૌથી મોટું શસ્ત્ર રાષ્ટ્રવાદ છે, તો હવે તમારે પણ રાષ્ટ્રવાદના રસ્તે ચાલવું પડશે, અન્યથા તમારી આ દશા, એક રાષ્ટ્રીય પાર્ટી, સૌથી લાંબો સમય દેશ પર શાસન કરનારી પાર્ટી એક બિહાર જેવડા મોટા રાજ્યમાં માત્ર છ સીટ પર સીમિત થઈ જાય, તે આત્મમંથનનો સમય છે, નહીં કે સામેના વ્યક્તિનો વાંક કાઢવાનો સમય. તમારી દરેક જગ્યાએ આ હાલત છે, તમે સેકન્ડ કેડર નહીં પણ થર્ડ કેડરમાં આવતા જાઓ છો અને હજુ પણ તમે સુધરવાને બદલે ઈવીએમ ને ચૂંટણી પંચને આ બધું તમને એક એક રાજ્યો તમારાથી દૂર કરતા જાય છે. જો એવું હોત, ચૂંટણી પંચ તેમનું માનતું હોત ને ઈવીએમમાં ખરાબી હોત તો ગત લોકસભાની ચૂંટણીમાં ભાજપ સંપૂર્ણ બહુમતીથી એકલો સૌથી મોટો પક્ષ બન્યો હોત. તે પણ એક વિચાર માગી લે તેવી બાબત છે. અને તે એકલા હાથે સત્તા ચલાવતો હોત, તેને એનડીએની જરૂર ના હોત. આ બધું લોકો વિચારે છે. તો ત્યારે નથી થયું તો અત્યારે પણ નથી થવાનું. આ માની અને લોકોની વચ્ચે જઈ અને ખરેખર લોકોના પ્રશ્નોને ઉઠાવવા જોઈએ, તેને બદલે દોષારોપણ કરવાથી આપણે ક્યારેય ઉજળો ઉજળા થઈ શકવાના નથી. મોઢા પરની ધૂળ સાફ કરવી પડશે. હવે અરીસો સાફ કરે વિપક્ષોને મેળ પડવાનો નથી, તે એક કડવી હકીકત છે. જય હિન્દ, જય ભારત.